જરોદ પોલીસે હાઈવે ઉપર ફિલ્મી ઢબે કારનો પીછો કરી વિદેશી દારૂ તેમજ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે કાર ચાલક ફરાર થયો હતો. હાલોલ વડોદરા રોડ ઉપરથી જરોદ પોલીસે વૈભવી કારનો પીછો ફિલ્મી ઢબે કર્યો હતો. દારૂ બિયરના જથ્થા સાથે કુલ બે પોઈન્ટ તેતાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયેલ કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર જરોદ પોલીસ મથકની ટીમ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાલોલ વડોદરા રોડ ઉપર હાલોલ તરફથી ખંડીવાળા કેનાલ નજીક જતા રોડ પર પસાર થઈ રહેલ એક સફેદ કલરની ફોર્ડ કંપનીની ફિયાસ્ટા ફોર વ્હીલ ગાડી, જેનો આગળનો તેમજ પાછળનો કાચ તૂટી હાલતમાં હોય પોલીસને શંકા ગઈ હતી. પોલીસે કાર ચાલકને કાર રોકવા ઇશારો કરતા કાર ચાલકે કાર રોકતા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કર્યો હતો. દર્શન હોટલ સામે આવેલ કારને કોર્ડન કરી ઊભી રખાવતા કાર ચાલક પાલડી ગામના રોડ ઉપર કાર મૂકી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયો હતો. જરોદ પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા ત્રેતાલીસ હજાર બસોની કિંમતનો દારૂ તેમજ બિયરની ત્રણસો સાહીઠ નંગ બોટલો મળી આવતા પોલીસે દારૂ બિયરના જથ્થા સહિત કુલ રૂપિયા બે લાખ ત્રેતાલીસ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયેલ કાર ચાલક વિરુદ્ધ જરોદ પોલીસ મથક ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર કાર ચાલકની શોધખોળ આરંભી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.